તો મિત્રો, વાટ શેની જોવો છો? સમર વેકેશન આવી ગયું છે અને તમે બધી પેકિંગ કરી લીધી કે નહીં વેકેશન પર જવાની? હવે કપડાં પેક થઈ ગયા, જ્વેલરી, એસેસરીઝ બધું પેક થઈ ગયું, નાઇટવેર બાકી તો નથી રહી ગયું? હવે આ વિડીયો જોઈને યાદ આવી ગયું ને? તો આજે તમારા માટે હું ખૂબ જ સુંદર કલેક્શન લઈને આવી છું અને એ પણ કયા સેક્શનમાં રહેવાનો છે એ તમને જોવું હોય ને તો વિડીયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી મારી સાથે રહેશો ને તો જ બતાવીશ આ કલેક્શન. તો વિડીયો સ્કીપ કર્યા વગર ચાલો આજનું કલેક્શન જોઈએ. નમસ્કાર મારા વાલા મિત્રો, કેમ છો? ખબર છે મને મજામાં જશો, કેમ કે હવે તો યાર વેડિંગ સિઝન એન્ડ પર છે અને હવે બધાના બાળકોના સ્કૂલ ચાલુ થઈ ગયા છે. પણ તમને ખબર છે, હવે 2 જ મહિના બાકી છે, પાછું આવશે સમર વેકેશન 2 થી 3 મહિનામાં, અને ત્યારે તમારી તૈયારીઓ ચાલુ થવાની છે વેકેશન પર જવાની. મને ખબર છે ને તમારા લોકોની એડવાન્સ બુકિંગ પણ થઈ ગઈ હશે કે હવે સમર વેકેશનમાં જવું ક્યાં છે. બધી પેકેજિંગ થઈ ગઈ તમારી, બધી પેકિંગ પછી પણ તમે અમુક વસ્તુ ભૂલી તો નથી રહ્યા? હા, તમે નાઇટ વેર મૂક્યો કે નહીં? નથી મૂક્યો ને તો ટેન્શન લેવાની જરૂર નથી. હું તમારા માટે નવું કલેક્શન આજે નાઇટ વેરમાં લઈને આવી છું અને આ કલેક્શન રહેવાનું છે ખાલી હોલસેલ માટે, રિટેલમાં ડીલ નથી કરતા. મિનિમમ પર્ચેસિંગ 25 થી 30 હજારની રહેવાની છે. તો આજે આપણે જોવાના છે નાઇટ વેર કલેક્શન છે, ખૂબ જ સુંદર અને ટ્રેન્ડિંગ 2025નું કલેક્શન આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો પહેલા આપણે જોવાના છે આ ટાઈપનું કલેક્શન છે, ખૂબ જ સુંદર છે. આમાં તમને મળી જાય છે અહીંયા ખૂબ જ સુંદર ફ્લાવર પ્રિન્ટ, એટલે કે ગોવાવાળી ફૂલ વાઇબ આપે ને યાર, એવું કલેક્શન છે આ. અને જો તમે બીચ પાર્ટી પર જવાના છો કે બીચ રિલેટેડ કોઈ પણ પ્લેસ પર જવાના છો ને, તો ત્યાં નાઇટવેર પણ એવું પહેરો ને યાર કે એવી જ ફિલિંગ આવે, એવી જ વાઇબ આવે. કેમ કે તમે હરતા ફરતા, મને ખબર છે, મેં પોતે જોયા છે યાર, હોટલની બહાર લોકો નાઇટ ડ્રેસમાં અને નાઇટ ગાઉનમાં જ નીકળી જાય છે. તો પછી તો કલેક્શન આવું જ રાખવું પડે ને. એ સિવાય ગુજરાત સ્પેશિયલ નાઇટી જોઈએ તો આપણને આ ટાઈપની અહીંયા નાઇટી મળે છે, જેમાં બે કલર કોમ્બિનેશન સાથે તમને મળી જાય છે. અહીંયા બટન મળે છે તમને, પ્લસ આ સાઇઝ ખૂબ જ ફ્રી સાઇઝ તમને મળી જાય છે, એટલે સાઇઝનો તો અહીંયા ટેન્શન નથી, આપણને બધી સાઇઝ અવેલેબલ મળી જવાની છે. હવે ત્રીજું આર્ટિકલ જોઈએ તો ખૂબ જ સુંદર સ્કાય બ્લુ કલરનું આર્ટિકલ છે. આમાં તમને કુર્તા સ્ટાઇલ નેક પેટર્ન મળી જાય છે, જેમાં તમને થ્રેડ વર્ક એટલે એમ્બ્રોઇડરી મળી જાય છે. આખું નેક પેટર્ન તમારે કુર્તા પર રહે છે અને એની સાથે સાથે તમને અહીંયા મળી જાય છે ખૂબ જ સુંદર પ્રિન્ટ. અને આમાં તમે જુઓ ને યાર, કેટલું સુંદર અહીંયા પ્રિન્ટ આપ્યું છે હાર્ટનું, એટલે કે આ તો દિલ લોભાઈ જાય ને એવું તમને કે મળી જ જવાની છે નાઇટીઓ અહીંયા. એની સાથે સાથે તમે જો તો આ ખૂબ જ સુંદર રેડ કલરની નાઇટી મળે છે. આ નાઇટી જો તો અહીંયા પણ ખૂબ જ સુંદર નેક પેટર્ન આપેલી છે. આમાં તમને મળી જવાના છે બે બટન, એની સાથે સાથે આમાં પણ તમને પોકેટ મળી જાય છે. પોકેટમાં લેસ નથી એટલે નથી દેખાતું ને, એટલે સ્પેશિયલી તમને દેખાડું છું. ફોન રાખવા માટે ખૂબ જ યુઝફુલ થવાની વસ્તુ છે. અને બીજું જોઈએ તો આપણે ત્યાં લાઇક્રાની પણ નાઇટીમાં કોઈ વેરાયટી ખૂટે ને એવી નથી. આ ટાઈપની તમને લાઇક્રા નાઇટી પણ મળી જાય છે, જ્યાં તમે જો ને તો સ્લીવમાં તમને મળી જાય છે ખૂબ જ સુંદર લેસ, એની સાથે નેક પેટર્ન મળે છે તમને ખૂબ જ સુંદર બટન વાળી. એટલે અહીંયા તમને એકદમ કુર્તી સ્ટાઇલની એકદમ ફેન્સી નાઇટીની વેરાયટી મળી જાય છે. હવે ગુજરાતની વાત કરીએ, ગુજરાતીમાં વાત કરીએ અને ગુજરાતનો ટેસ્ટ ના હોય એવું તો બની શકે?
ના, નથી બની શકતો, મને ખબર છે. એટલે આ ગુજરાત સ્ટાઇલ એટલે ગુજરાતીઓનો ટેસ્ટ આ ટાઈપનો છે, મને ખબર છે. બધા જેટલા ગુજરાતી છે ને બધાના ઘરે આ ટાઈપની નાઇટી એક ને એક તો હશે જ, કાં તો તમારી મમ્મી પાસે, દાદી પાસે, નાની પાસે, કાં તો તમારા પોતાની પાસે પણ આવી નાઇટી તો હશે જ. આમાં પણ તમને મળી જાય છે પોકેટ સ્ટાઇલ, એટલે આ તો જો યાર કેટલો મોટો પોકેટ આમાં આપેલો છે. ફોનની સાથે સાથે ઘણી બધી વસ્તુઓ તમે મૂકી શકો છો. આ પણ સાઇઝ તમને મળે છે, ફૂલ સાઇઝ મળે છે, એટલે કે ફ્રી સાઇઝ મળી જાય છે. એના સિવાય આપણને ઘણું બધું કલેક્શન અહીંયા અવેલેબલ મળી જવાનું છે. જેમ કે તમે જો ને તો આ ટાઈપનો નાઇટીનો તમને બંડલ મળે છે, 4 પીસ, 6 પીસ, 8 પીસનો આખો બંડલ મળી જાય છે. એની સાથે સાથે આપણી પાસે નાઇટ ડ્રેસનું કલેક્શન પણ છે, જે આવી રીતના બેક પેકેજિંગ સાથે મળે છે તમને. આટલું જ નથી, આમાં ઘણી બધી નાઇટ વેરમાં પણ વેરાયટી છે. આ જોઈ શકો છો તમે, ખૂબ જ સુંદર આ ટાઈપનું નાઇટ વેર કલેક્શન, એટલે કે નાઇટ સૂટ મળી જાય છે. અને નાઇટ સૂટ માટે તમારે આખો વીડિયો જોવો હોય ને એના માટે નેક્સ્ટ વીડિયો જરૂરથી વોચ કરજો, જરૂરથી જોવાની જરૂર છે. અને હા, તમને ખબર છે આ બધું મળવાનું ક્યાં છે? આ બધું મળે છે અજમેરા ફેશનમાં. હવે અજમેરા ફેશન સિવાય એનું એડ્રેસ પણ તો જાણવું પડે ને. અજમેરા ફેશન રહેવાનું છે અહીંયા સુરતના સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતર પર, જે છે Surana 101 ગ્રાઉન્ડ ફ્લોરમાં. અને એની સાથે તમને વધુ માહિતી જોઈતી હોય ને અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. તો મિત્રો, કેવું લાગ્યું આજનું કલેક્શન અને કેવું લાગ્યું આજનું જે મારી વાતો હતી યાર, વેકેશન સ્પેશિયલ હતી, તો જરૂરથી આ વીડિયો જો તમને જરાક પણ યુઝફુલ થયું હોય ને તો જરૂરથી લાઈક કરજો, શેર કરો ને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.